ઓડી ઇન્ડિયા બાવીસ ઓગસ્ટે ભારતીય બજારમાં તેની આગામી એસયુવી ક્યુ એટનું ફેસલિફ્ટ લોન્ચ કરવાની તૈયારી કરી રહી છે. આ પહેલા કંપનીએ કારનું ટીઝર રિલીઝ કર્યું છે. ઓડીએ ગયા વર્ષે સપ્ટેમ્બરમાં ગ્લોબલ માર્કેટમાં ક્યુ એટનું ફેસલિફ્ટ વર્ઝન રજૂ કર્યું હતું. કંપની આ કારને કેટલાક કોસ્મેટિક અપડેટ્સ અને નવા ફીચર્સ સાથે રજૂ કરશે. તેથી ફેસલિફ્ટેડ મોડલની કિંમત હાલના મોડલ કરતાં પણ વધારે હશે. હાલમાં ક્યુ એટની કિંમત રૂપિયા એક પોઈન્ટ સાતથી એક પોઈન્ટ તેતાલીસ કરોડ વચ્ચે છે. ક્યુ એટનો કોઈ સીધો હરીફ નથી, પરંતુ કૂપ એસયુવીને મર્સિડીઝ બેન્ઝ જીએલઈ અને બીએમડબલ્યુ એક્સ ફાઇવ જેવી પરંપરાગત એસયુવીના વિકલ્પ તરીકે પસંદ કરી શકાય છે. ઓડી ક્યુ એટ ફેસલિફ્ટના આગળના ભાગમાં નવી ડિઝાઇન કરાયેલી ડ્યુઅલ ટોન ટ્રેપેઝોઇડલ ગ્રીલ, નવો ટુ ડી લોગો, નવી ડિઝાઇન કરેલા ફ્રન્ટ બમ્પર અને updated H D matrix L E D headlamps છે. કનેક્ટેડ એલઈડી ટેલ લાઇટ અને પાછળના ભાગમાં નવું બમ્પર આપવામાં આવ્યું છે.